નમસ્કાર દોસ્તો, Gujarati ajab gajab યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આપણે આજે સફેદ વાળને કાળા કરવા માટે કઈ એક મુદ્રા છે કે જે કરવામાં આવે છે અને કરવી જોઈએ એના વિશે હું માહિતી આપીશ. અને સાથે સાથે સફેદ વાળ કે જે નાની ઉંમરે સફેદ વાળ થયા હોય અને ફરીથી કાળા કરવા માટે શું કરવું જોઈએ એની માહિતી આપીશ. ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડીયોને લાઈક કરજો. દોસ્તો, સૌથી પહેલા મોસ્ટ ઇમ્પોર્ટન્ટ વસ્તુ, અગર તમારા વાળ નાની ઉંમરે સફેદ થઈ રહ્યા છે તો એની પાછળનું કારણ છે પિત્તનો પ્રકોપ. તમારા શરીરમાં પિત્તનો પ્રકોપ હશે, ગરમી વધુ પડતી તમને થતી હશે અથવા અંદર છે એ પિત્તના પ્રકોપના કારણે ગરમી છે વધારે અંદર થતી હશે, એ કારણથી એ ગરમી છે કાં તો સફેદ વાળ અથવા તો મોંમાં ચાંદા પડવા કે વારંવાર તમને પાચન એકદમ નબળું પડવું કે કોઈ અન્ય તકલીફો સ્વરૂપે નીકળી આવે છે. અને મોટા ભાગે જે લોકોને પિત્તનો પ્રકોપ હોય એમના વાળ છે સફેદ વધારે પડતા પડી જતા હોય છે. પુરુષોના દાઢી અને વાળ સફેદ થતા હોય છે. તો હવે આ સફેદ વાળ છે એને કાળા કરવા માટે સૌથી પહેલું ધ્યાન તમારે રાખવાનું છે કે પિત્ત એને શાંત કરવાની જરૂર છે. આના માટે એક સૌથી મહત્વપૂર્ણ વસ્તુ છે એ છે દેશી ગાયનું ઘી. તમે રોજ બપોરે જમવા બેસો એ પહેલા એકથી બે ચમચી, નાની ચમચી એટલે પાંચેક ગ્રામ જેટલું દેશી ગાયનું ઘી પી જવું અને એની બે ત્રણ મિનિટ પછી તમારે જમવાની શરૂઆત કરવી. જમવામાં પણ એકદમ લાઇટ ખોરાક લેવો, તળેલું તીખું એકદમ નહિવત કરી દેવું અને એ રીતના ખાલી રોજ તમે ત્રણ મહિના સુધી ઘી આ રીતના પીવાનું રાખશો તો પિત્તનો પ્રકોપ ધીરે ધીરે શાંત થશે. આ ઘી છે દેશી ગાયનું હોવું જોઈએ, બરાબર છે? એસબ કે એ કોઈ જર્સી કે પ્રકારની ગાયનું હોવું ન જોઈએ. દેશી ગાયનું ઘી ને ભેંસનું પણ નહીં, માત્ર દેશી ગાયનું ઘી તમે વાપરી શકો. હવે એ જ દેશી ગાયનું ઘી તમારે હાથમાં લેવાનું છે, થોડી પાંચથી સાત ગ્રામ જેટલું તમારે યુઝ કરવાનું છે. માથામાં ઊંડે સુધી, વાળમાં મૂળ સુધી તમારે એ જે ઘી છે એને લગાવવાનું છે. વાળમાં મૂળ સુધી ઊંડે સુધી લગાવી માલિશ કરો. પાંચથી દસ મિનિટ પંદર મિનિટ માલિશ કરવાની છે અને છોડી દેવાનું છે. આવું બે દિવસે એક વખત તમારે કરવાનું છે. એ માલિશ કર્યા પછી અડધો કલાક કે એક કલાક રહેવા દો અને એક કલાક પછી નોર્મલ કોઈ પણ શેમ્પુ વડે કે અરીઠાના પાણી વડે તમારે માથું ધોઈ લેવાનું છે. આ જબરજસ્ત પ્રયોગ છે, એ પણ તમારે સતત ચાલુ રાખવાનો છે જ્યાં સુધી વાળ તમારા કાળા ના થાય. સૌથી ઇમ્પોર્ટન્ટ આ એક વસ્તુ, બે વસ્તુ મેં તમને જણાવી. તો બહારનો કોઈ ખોરાક ન ખાવો, ચિંતા, ક્રોધ, તણાવ એ પ્રકારની કોઈ હોય મગજમાં કે તમને કઈ તકલીફ હોય તો એ બધું છોડી દો. હવે મેન વસ્તુ છે કઈ એક મુદ્રા કરવાની છે કે જે સફેદ વાળને ફરીથી કાળા કરવાનું કામ કરશે. પણ નાની ઉંમરે જે અકાળે સફેદ વાળ થાય, ચાલીસ વર્ષથી નીચેની ઉંમરના લોકો માટે ત્રણથી છ મહિના સુધી રેગ્યુલર આ મુદ્રા કરવાથી એમને ફાયદો જોવા મળશે. બાકી મોટી ઉંમરના લોકો છે એમના વાળ સફેદ થયા છે તો એ તો નેચરલ હોય, અને અગર તમને આ ક્રિયા કરવી હોય તો તમે કન્ટિન્યુઅસ વરસ બે વરસ એમ કન્ટિન્યુ કરી શકો, બરાબર છે? ત્રણ મહિના કર્યા પછી પંદર દિવસનો ગેપ રાખવો, ફરીથી ત્રણ મહિના કરવી, એ રીતના કન્ટિન્યુ તમે કરી શકો અને ઘીનો ઉપયોગ કરી શકો. હવે જે મુદ્રા છે એ મુદ્રા કઈ છે એ પહેલા તમે આ વિડીયોને લાઈક કરી દો, કોમેન્ટ કરો.
આપણા હાથની જે આ અનામિકા આંગળી છે એ આંગળીનું ટેરવું અને અંગૂઠાનું ટેરવું આ રીતના જોઈન કરવાનું છે. આ બંને ટેરવા જોઈન કર્યા, આ મુદ્રા થઈ ગઈ અપા સોરી પૃથ્વી મુદ્રા. આના પહેલાના વિડીયોમાં મેં અપાન મુદ્રા બતાવી છે, એ પણ એકવાર ચેક કરી લેજો. કબજિયાત માટે, પેટના રોગો માટે ખૂબ ઇમ્પોર્ટન્ટ છે. આ મુદ્રા છે એ પણ પાચન ક્રિયાને મજબૂત કરે. તમને કોઈ માનસિક બીમારી હોય કે તકલીફ હોય તો એ દૂર કરવાનું કામ કરશે. વજન તમારો એકદમ ઓછો હોય, એકદમ દુબળા પાતળા લોકો હોય, કમજોરી વધારે હોય, એ લોકો માટે પણ આ મુદ્રા ખૂબ સારું કામ કરશે. બરાબર છે. જેમનો વજન ખૂબ વધારે હોય એ લોકોએ આ મુદ્રા ન કરવી, કારણ કે આ મુદ્રા કરવાથી વજનમાં વધારો થાય છે. અગર એકદમ દુબળા પાતળા વ્યક્તિઓ હોય તો, બરાબર છે. નોર્મલ વજન હોય કે થોડો ઘણો વધારે હોય તો તમે દસ મિનિટ દિવસમાં કરી શકો. ખાસ આપણે સફેદ વાળને કાળા કરવા માટે અને વાળને ખરતા અટકાવવા કે વાળની કોઈ સમસ્યા હોય, તકલીફ હોય તો એ માટે આ મુદ્રા ખૂબ સારું કામ કરશે. પંદર મિનિટ સવારમાં અને પંદર મિનિટ સાંજે જમ્યાના એકાદ બે કલાક પછી આરામથી તમે આ મુદ્રા કરી શકો. જમ્યા પહેલા પણ આરામથી કરી શકો. નીચે બેસીને ચાલતા ચાલતા કે સુતા સુતા પણ આ મુદ્રા કરી શકાય. કોઈ પણ પોઝિશનમાં કરી શકો. ખૂબ સારી મુદ્રા છે, સરસ મુદ્રા છે અને સફેદ વાળને, અકાળે સફેદ વાળને ફરીથી કાળા કરવાનું કામ કરશે. ભાંગરો અને સારું એવું ઓઇલ હોય કે જે ક્ષીરપાક વિધિથી તૈયાર થયેલું હોય, એ ઓઇલ અને ભાંગરો મિક્સ કરી ત્રણ દિવસે એક વખત માથામાં એનો લેપ છે લગાવવો, ઊંડે સુધી વાળમાં લગાવવો, માથે લગાવીને રહેવા દેવો, આખી રાત રહેવા દો અને સવારે તમે સાફ કરી લો. આ પ્રયોગ કરશો તો પણ અકાળે જે સફેદ વાળ થયા છે ચારથી છ મહિના, આઠ મહિનામાં તમારા એ કાળા થશે. પણ એકાદ મહિનામાં તમને એવું રિઝલ્ટ નહીં મળે કે તમે એવું વિચારતો હોય કે એક મહિનામાં બધું થઈ જવું જોઈએ, તો પછી તમારે કેમિકલનો યુઝ કરવો જોઈએ.